મિત્રો, જો તમે કોઈ સારું કામ કરતા હો અથવા તો કોઈ સત્કાર્ય કરતી સંસ્થા સાથે સંકળાયેલા હો અને જો તમારે કોઈ અપમાન સહન કરવું પડે તો, અથવા તો તમારે એ સત્કાર્ય દરમિયાન થોડા કષ્ટ સહન કરવા પડે તો, તો શું તમે એવું વિચારશો કે આ તો એક તો બીજા માટે કંઈક કરીએ છીએ અને આપણને પાછા આવું કહી જાય, એવું કહીને તમે માઠું લગાડશો? અથવા તો પછી તમે એવું વિચારશો કે બીજા માટે જાત ઘસી નાખીએ છીએ અને એમાં આપણે કંઈ લેવાનું નથી અને એમાં આપણે પાછું આટલું સહન કરવાનું? તો મિત્રો, શું આવું સમજીને અથવા આવું વિચારીને તમે સત્કાર્ય કરવાનું છોડી દેશો અથવા તો એ સંસ્થાને છોડી દેશો? તો મિત્રો, આ પ્રશ્નનો સાચો ઉત્તર શું હોઈ શકે એ સમજવા માટે આપણે હનુમાનજીએ શ્રી રામચરિત માનસમાં સુંદરકાંડમાં શું કર્યું એ જોઈએ. રાવણપુત્ર ઇન્દ્રજીત જ્યારે હનુમાનજીને બંદી બનાવીને રાવણની સભામાં લઈ જાય છે ત્યારે રાવણ હનુમાનજીનું આ રીતે અપમાન કરે છે. રાવણ હનુમાનજીને કહે છે, કીધો શ્રવણ સુનેહી નહીં મોહી, કીધો શ્રવણ સુનેહી નહીં મોહી, દેખઉ અતિ અસંક સટતોહી. એટલે રાવણ હનુમાનજીને એમ કહે છે કે તે મારા વિશે ક્યારે કશું સાંભળ્યું નથી લાગતું, એટલે જ અલ્યા શઠ તું આટલો નિશંક લાગે છે. જો રાવણ હનુમાનજીને શઠ કહે છે, શઠ એટલે ધૂતારો, ધૂર્ત, લુચ્ચો. કીધો શ્રવણ સુનેહી નહીં મોહી, દેખઉ અતિ અસંક સટતોહી. અહીંયા રાવણનું કહેવાનું તાત્પર્ય એટલું જ કે હું કોણ છું એની તને ખબર નથી લાગતી, એટલે જ કદાચ તને કોઈ બીક નથી લાગતી. અને જુઓ મિત્રો, આમાં જે ઘમંડી અહંકારી માણસો હોય ને એમને આવું બહુ હોય. એ તને ખબર નથી કોની ગાડીને તું રોકે છે, કોના મામાનો કાકાનો ભાણિયો છું ને ફલાણું ને ઢીકણું, કોની ફાઇલ તે અટકાઈ રાખી છે. એટલે આવા ઘમંડી અહંકારી માણસો હોય એમને આવી બધી ટણી વધારે હોય. એટલે રાવણ પણ હનુમાનજીને એમ જ કહે છે, કારણ કે હનુમાનજી તો એકદમ નિશ્ચિંત છે. હવે આવું સાંભળીને હનુમાનજી રાવણને જવાબ આપે છે. હનુમાનજી રાવણને એમ કહે છે, મોહિન કછું બાંધે કઈ લાજા, મોહિન કછું બાંધે કઈ લાજા, કીન ચહું નિજ પ્રભુ કર કાજા. જો ભાઈ, મને મારા બંદી બનવાની કોઈ લાજ કે શરમ નથી. મોહિન કશું બાંધે કઈ લાજા, કીન ચહું નિજ પ્રભુ કર કાજા. હું તો બસ ફક્ત મારા પ્રભુ શ્રીરામનું કામ કરવા ઈચ્છું છું અને એ કામ કરતાં કરતાં મારું અપમાન થાય તો એમાં મને કંઈ વાંધો નથી. હવે આ સાંભળીને કોઈ એમ કહેશે કે ભાઈ એ તો પકડાયા પછી તો બધા આવું બોલે. તો જુઓ મિત્રો, આ કેસમાં આવું નથી. સ્વયં ભગવાન શંકર આ ઘટના બાબતે શું કહે છે એ તમે સાંભળો.
જાસુ નામ જપી સુનહી ભવાની, જાસુ નામ જપી સુનહી ભવાની, ભવબંધન કાટહી નર જ્ઞાની, તાસુ દૂત કી બંધ તરુ આવા, તાસુ દૂત કી બંધ તરુ આવા, પ્રભુ કારજ લગી કપી બંધાવા. એટલે ભગવાન શંકર એમ કહે છે પાર્વતીજીને, હે ભવાની, જાસુ નામ જપી સુનહુ ભવાની, ભવબંધન કાટહી નર જ્ઞાની. એટલે કે જેમના નામનો શ્રદ્ધાપૂર્વક જાપ જપીને, એટલે કે પ્રભુ શ્રીરામનો ખાલી નામનો જાપ જપી જપીને એમના જ્ઞાની ભક્તો પોતાના ભવના એટલે કે સંસારના જન્મ મરણના બધા બંધનોને કાપી નાખે છે. તો આ તો એમનો દૂત છે, આ કોઈ જેવો તેવો મનુષ્ય થોડો છે. તાસુ દૂત કી બંધ તરુ આવા, એટલે કે એ તો કે આમ સામાન્ય દોરડાથી બંધાઈ જતો હશે. પ્રભુ કારજ લગી કપી બંધાવા, એ તો આ પ્રભુનું કામ કરવા માટે આ તો નાટક કરે છે, જાતે બંધાયેલા છે. આવું ભગવાન શંકર પાર્વતીજીને કહે છે. તો મિત્રો અહીંયા કોઈને એવો પ્રશ્ન થાય કે હનુમાનજી ઇન્દ્રજીત સામે સરેન્ડર જ શું કરવા કરે છે? હનુમાનજીને તો કોણ હરાઈ શકે? તો પછી આવા રાક્ષસ એવા ઇન્દ્રજીત સામે એમણે બંદી બનવાની ક્યાં જરૂર છે? તો મિત્રો આ ઘટના તમે સમજો કે જ્યારે ઇન્દ્રજીત અને હનુમાનજી વચ્ચે ભયંકર યુદ્ધ થતું હોય છે, ત્યારે ઇન્દ્રજીત જુએ છે કે હનુમાનજીને તો કોઈ રીતે એ બધા જ અસ્ત્રો શસ્ત્રોનો પ્રયોગ કરી ચૂક્યો હોય છે. એ જુએ છે કે હનુમાનજીને તો કોઈ રીતે હરાઈ જ નથી શકાતા. ત્યારે એઝ અ લાસ્ટ રિસોર્ટ એ બ્રહ્માસ્ત્રનો ઉપયોગ કરે છે. જુઓ મિત્રો, જે લોકોને ખ્યાલ ન હોય એમના માટે કહી દઉં કે આપણા શાસ્ત્રોમાં ત્રણ શસ્ત્રો અમોઘ માનવામાં આવે છે. એક છે બ્રહ્માજીનું બ્રહ્માસ્ત્ર, બીજું છે શિવજીનું પાશુપાતાસ્ત્ર અને ત્રીજું છે ભગવાન શ્રી વિષ્ણુનું નારાયણાસ્ત્ર. એ નારાયણાસ્ત્રની વાત આપણે નેક્સ્ટ શ્રીમદ ભગવદ્ ગીતાના એપિસોડમાં કરવાના છીએ. તો હનુમાનજીએ જેવું જોયું કે હવે ઇન્દ્રજીત બ્રહ્માસ્ત્રનો ઉપયોગ કરવા જઈ રહ્યો છે, ત્યારે એમણે વિચાર્યું, બ્રહ્મ અસ્ત્ર તઈ સાધા કપિમન કીન વિચાર, જો ન બ્રહ્મસર માનવ મહિમા મિટઈ અપાર. એટલે હનુમાનજી વિચારે છે કે જો આ બ્રહ્માસ્ત્રનો હું આદર નહીં કરું, કેમ? કારણ કે ઇન્દ્રજીતને આ વાતની ખબર નથી, પણ બ્રહ્માજીએ સ્વયં હનુમાનજીને વરદાન આપ્યું છે કે તમને મારા શસ્ત્રો પણ કશું નહીં કરી શકે. એટલે આ તો કોન્ફ્લિક્ટ થઈ ગઈ, કારણ કે એક બાજુ આ શસ્ત્રો હંડ્રેડ પર્સન્ટ ગેરંટી સાથે આવે છે, એટલે ઇન્દ્રજીત જ્યારે વાપરે છે ત્યારે તો એને ખબર હોય છે કે આ તો અમુક છે, હવે આ નાખવું એટલે એ પરાસ્ત. પણ હનુમાનજીને ખબર છે, એટલે હનુમાનજી બ્રહ્માજીનો આદર કરવા માટે, એટલે જોયું મિત્રો, હનુમાનજી બ્રહ્માજીનું અપમાન ના થાય, કારણ કે એમની ગેરંટી વોઇડ ના થાય એટલા માટે પોતે અપમાન સહન કરે છે. જોયું મિત્રો, એક સારું કામ કરવામાં કેટલી તકલીફો પડે છે. રાવણે હનુમાનજીના શઠ કયા, ધૂર્ત કયા, ધૂતારા કયા, લુચ્ચા કયા, પણ હનુમાનજી ખોટું લગાડતા નથી. એ હનુમાનજી કે જેમનો કોઈ વાળ પણ વાંકો નથી કરી શકતું, એ બંદી બને છે, એમની પૂંછડી સળગાવવામાં આવે છે, રાક્ષસો ગળદાપાટું કરે છે, તો એ તો એક જ રટણ રાખે છે, મોહી ન કછું બાંધે કઈ લાજા, કી ન ચહું નિજ પ્રભુ કર કાજા. આ ચોપાઈ તો ખરેખર સંસ્થાઓમાં કોતરાયેલી રાખવી જોઈએ, એટલે કોઈનો અહમ વચ્ચે ના આવે. એટલે હનુમાનજીનું તો એક જ રટણ છે અને આપણો પણ એ જ ધ્યેય હોવો જોઈએ. જ્યારે આપણે કોઈ સારી સંસ્થા સાથે સંકળાયેલા હોઈએ ત્યારે એ સંસ્થા દ્વારા કેટલા લોકોનું ભલું થાય છે એ જ આપણા ધ્યાનમાં હોવું જોઈએ. જો આપણે આપણો પર્સનલ ઈગો અથવા તો કોઈ બીજા શું કહે છે એના ઉપર વિચાર કરવા રહ્યા તો પછી આપણાથી સારું કામ નહીં થઈ શકે. એક વાત યાદ રાખવા જેવી છે મિત્રો, કે પ્રકાશ અને પડછાયા સાથે ચાલે છે. એટલે જેટલો તમે પ્રકાશ ક્રિએટ કરશો એટલા જ નવા પડછાયા પણ આવવાના છે. એટલે મારું તો એટલું જ કહેવું છે કે જો હનુમાનજી જે હનુમાનજી પણ આટલું સહન કરીને ઈશ્વરનું કામ કરતા હોય તો આપણાથી બની શકે તો બની શકે તો થોડુંક સહન કરીને સારું કામ કરવા પ્રયત્ન કરવો જોઈએ અને એનાથી આવતી અડચણો કે અપમાન કે કોઈ શું કહેશે એને અવગણીને એ કામ ચાલુ રાખવું જોઈએ. તો બોલો મિત્રો, પવનપુત્ર હનુમાન કી જય, જય શ્રી રામ.